ઉનાના ખાપટ ગામ નજીક આવેલ મોર્ડન સ્કૂલ નજીકથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. ઉના પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. હાલ પોલીસ દ્વારા હત્યા છે કે અકસ્માતે મૃત્યુ તે બાબતે વધુ તપાસ હાથ ધરી છે. મૃતક પુરુષના મૃતદેહને ઉના સરકારી હોસ્પિટલ પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસ દ્વારા મૃતક પુરુષની ઓળખ કરવા માટે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Parag Sangtani, Gir Somnath.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.